આજે આપણી સાથે છે મત્સ્ય ઉદ્યોગ ગવર્મેન્ટ ઓફ Gujarat માંથી નાયબ નિયામક શ્રી Tushar Purohit સાહેબ. હવે સાહેબ, આપણે જે રાજ્યમાં ઘણા બધા જળાશયો છે, તો આ જળાશયોમાં જે મત્સ્ય ઉદ્યોગની જે ખેતી થાય છે, તો એને વધારવા માટે સરકાર કઈ કઈ પ્રકારની નવી ટેકનોલોજીઓ લઈ આવી છે?
Gujarat સરકારશ્રીની વાત કરું તો જે આપણા Gujaratના આઠસો એકતાલીસ જેટલા જળાશયો છે, નાના, મોટા અને લાર્જ, એમાં એક હજારથી એક હજાર હેક્ટરથી વધુ મોટા એવા પાંત્રીસ જળાશયો આપણા જોડે છે. એમાં Gujarat સરકારશ્રીએ માછીમારોના લાભાર્થે, જેમાં એસટી, એસસી અને વુમન તેમજ જનરલ કેટેગરી માટે કેજ કલ્ચર નામની એક અતિ આધુનિક ટેકનોલોજીથી માછલીની ખેતી માટે અને માછલીનું ઉત્પાદન વધુ થાય તે માટે પ્રયત્નો આદરેલા છે. આમાં Gujarat સરકારશ્રી પોતે તેમજ ભારત સરકારશ્રી તરફથી પણ માછીમારોને કેજ કલ્ચર માટે મોટી સહાય મળે છે. આ યોજનાનો ઉદ્દેશ એવો છે કે આમાં જમીનની જરૂર પડતી નથી, ઓછી જગ્યામાં વધુ માછલીનો સંગ્રહ થાય અને માછલીનો રોગ, માછલીની હલનચલન, એનો do two વગેરેનું માપન કરી અને આપણે એમાં ઓછી મોર્ટાલિટી કરી વધુમાં વધુ આવક ઉત્પન્ન થાય અને વધુ વધુ માછલીનું આપણે મેળવી શકીએ ઉત્પાદન, એવી આ એક ટેકનોલોજી છે.